આપણા શેઠને પોણી વાળા ને હજી તો હેડ્યો કે નહીં હેડ્યો? વાડે બોલાવા જવું પડશે ને. શેઠિયા.
ઓલે ચંદા.
એટલે હજી પોણી વાળી તું ઉર્યો હજી?
કેટલા વાગે?
એટલે 1 વાગે રાતનો ઊભો થા.
વાત તો હવે પોણી તો વળે.
હા.
પણ આ બંકાન બીક જબરી લાગે હો ભાઈ.
હા લે, આ ભૂતી હજી તું બીવાય હજી?
ઓલે હું નેનો તો એટલે જબર ડરતો ને હાલી ડરું લે.
એટલે હેડ, હું તો આજે આવું એવું હતો લે.
ના, હું મોડા ફોન કરું તને.
હું મોડા પોણી વળી ગયું, હેડ.
હા હેડજી.
હેડ.
બૂટ તો પહેરવા દે લે.
હેડ. બૂટે કેવા રાખો લે તમે તો.
ત્યાં જમવાનો બદલાણો, આ બૂટે બદલવા પડી કે.
હેડ. લે આપણે મારા ઘેર હુરવું પડશે લે, નકર હું હવે વહેલો ઉઠી નહીં કહું.
તો જાવું હોય તો જતો રે, હું તો એકલો જ આવ્યો.
હા જા, બીવા તો ના બીવો તો ફોન કરજે હોય તો.
એટલે પણ પાવડો લેવાનું તો ભૂલી ગયો હું.
એટલે પાવડો લેતા હતા જલ્દી જા.
પાવડો લઈને જા દે તો હું ભૂલી જાઉં. લે આ પેલો ચંદો તો જતો રહ્યો, મને બીક લાગે જબરી, શું કરું હવે? હેડ તો જવું એટલે જોયું જા, હાલ તો હેડજી. મારું હારું, મને તો બીક જબરી લાગે છે. આવું અંધારાનું કોણ હશે લે આટલામાં? લે આવો તો પડે એવું હોય. અવળો ઉતરવા દે ને, ટોટિયા બોટિયા માં તો ભાગી જાય લે. અલે આ પુત્ર ભાઈ, ડર લાગે લે. શું કરું હું તો? હેડજી હવે ઇકાન જતો રહું. ઇકાન જઈને પણ ઓડી ભૂલ ગયું. તો ચારા ની વાળ તો ઘેર બોલછી. મેં તો ડોશીને તો ચારા બારાનું નક્કી કરતા હશે કર. હેડી જ નહીં, હુરતી નહીં ઘેર પીએ. એટલે આ શેઢો પાળો ખતરનાક હતો, હું નેનો હતો એટલે. પણ હવે શું થઈ ગયું, શેઢાને બીવાયો. હેડજી આવતો છોકરો. આ બંકો એમ તો ના બીવાતો, પણ આજકાલથી થોડા ભૂત વધી જાય એટલે ડરવું, ને કામ તો નહીં ડરતો. એકલો એકલો બોલતો બોલતો જા દે એટલે બીક ના લાગે. આમાં કોઈ હતો ના ને. ત્યાં સારી હેડજે. આ હોમાં કોણ આવે? જોવા દેજે બચી મશીન. પાવડો મિલજો ખરો.
લે શી લે વોશરૂમ બત્તી નોખા.
લે, આ તો પોપટીયો લે.
તમે કોણ ભો?
આ હું તો શેઠ જઉં લે.
લે શેધે આ ચો હેડ્યો?
લે, ચારા વાળા જઉં.
ઓહો, સુખનો દાડો ઉજ્યો લે, આજ તો ચારા વાળા હેડો ઘણા દાડો.
તમારો નહીં ઉગતો, તમે તો જોતા હતા નીમડી.
એ પેલા ઘઉં ભૂંડડા આયા તો ભૂંડડા ભૂંડડા કાઢીને હવે ઘેર જાવું ખાવા. તમે ખાધું?
હા, હું તો ખાઈને જ આવ્યો.
તમે ચો હેડ્યા તો?
આ ચારા વાળા જઉં.
ઓ, ડર તો લાગતી હશે.
ઈહી, ડર તો લાગે, પણ મને છે જ ના કેવું. હમણાં કયો તો મારી ઇજ્જત જા લે. નહીં લે, બંકો તો ના ડરે કોઈથી.
હા હા, તને જો હું જોઉં છું ના બીવો.
હા હા, જા તું ખાતા હાલ.
હા, હનુમાન ચાલીસા ચાલુ કરી દેજે બા, બીવો તો.
પાવર ચાલુ કરીને આવ્યો, બીક તો થોડી થોડી લાગે. પેલા તો હનુમાન ચાલીસા ચાલુ કરવાનું કીધું હતું, પણ હા, હું મને હનુમાન ચાલીસા આવડતી નહીં, તો કરું શું મારે? હેર ચારા તો વાળું થોડી ગળા, પણ જોયું જાય શું કરાય. બીક લાગે તો અમારે ચંદો બેઠો જ છે, ચંદાને ફોન કરું. ચારા તો વાળું, હા તો પાવડર મશીન બે દેજે ઘડી વાર બેહવા દેજે. આમ બચ્ચું મશીન જોવું, કોઈ દેખાય બેખાય હોય કે ના કોઈ હના મોય. ભૂંડડે ભૂંડડે વિવાણી ના નકા મને તો ફેરી નાખવાની મોય. કોઈ દેખાતું નહીં. આ બાજુ જોજે, પાણી ચાલુ કરીને આવી કણે કોઈ નહીં. લ્યા, હોમાં તો ભૂત લે, મન લાગે છે બીક. મારે હવે જવું પડશે ઘેર. બાય. એ જોવા દેજે, કૂતરું હતું કે ભૂત હતું? લે, કૂતરા જોઈને હું એવું ભડકું. જા દેજે, તો મગજની દહીં થાય મારી. બેહવું જ પડશે ઘણી વાર હવે. થાકી ગયો મુએ. ચારા તો વાળે નહીં, થાચો વધારે. આહાય. કોઈ દેખાતું નહીં આટલામાં. બીક તો ઘણી જ લાગે ભાઈ મને હો. કોઈ દેખાતું તો હા ના. ડર ના તો ઝુંડ में સુઅર આતે હે, લેકિન બંકો એકલો આવે. ચારા વાળવાના હોય કે પછી ઝઘડા કરવાના હોય. કોણ અલે? ક્યાં? ત્યાં તો બોક્સ જા દીજે, બીક લાગે. જલ્દી જલ્દી ફોનમાં થઈ ગઈ પેટમાં. ફોન કરવા દે ચંદાન, ફોન કરવા દે ચંદાન. ચંદા, ક્ષેત્રમાં હું બીવણ આવું જન આવ્યો ક્ષેત્રમાં લે. લે હા, ચારા વાળતો તો ઈ. જલ્દી ધોકા બોકા લઈને આવજે. બીક લાગે તને? તું આય, આપણે બે ચેક કરીએ પેલા તો વાત.
તું આ આચું કામ અસલી બીવણો, માર હાથ પગ ભાજી જાય. તું આ જલ્દી, હું આવું બખડે બેઠો લે. મેડકી બેડકી નહીં લે, તું આ ને જલ્દી.
લે, આપણે શેઠિયા ફોન તો આવ્યો તો મને ભૂતથી તો બીક લાગે, પણ શું કરું લે, મોટી મોટી હું એ ફાડું આમ. હવે બીક તો મને લાગે, હવે જવું તો પડશે.
ધંધો આવ્યો, મને બીક લાગી છે. હવે બીક નહીં લાગે, બંધ કરવા દેજે.
લે, આ શું થયું લે તું ફોનમાં હા.
ચંદા, તું બેસ, હું તને કહું. પેલો બેઠો તો પેલા હું થયું બેઠો તો હું તો પાર બાર ચાલુ કરીને આવ્યો. પેલા બેઠો કે આપણે માળીમાં મસ્ત માળી તે છેડથી હું તો કીધું કોણ હલે કોણ હલે, પણ આ તો બહુ થયું ખબર પણ કઈ બત્તીનું શું ત્યારે મને તો લાગ્યું કૂતરું હલે, એટલે કૂતરું આવીને દોડ્યો તો મેં કીધું અલે કૂતરું એ છે જતા.
લે, તું મને ફોનમાં કીધું, મને ગભરાટ થઈ ગઈ.
વાત તો ભર પેલા પણ પેલા હું થયું ખબર હે? ના છેડી આવીને ઊભું ના ધડીને ધડીને હું તો અહીંથી નાઠો ને ઠીક દઈ હોય પડ્યો એમ પવ આવીને બેઠો, તને ફોન કર્યો શું કોઈ ખબર નહીં.
લે, તું ખાલી ખાલી કોઈક બીજું પાડ્યું છે લે.
એટલે એટલે હું તું મને હવે કોઈ કે બોલાર આવી તું હેર ખાલી તું બીવાય કે ના?
હા, હેડજી લે, એમ તો હું શેનો બીવું?
બોરે હનુમાન ચાલીસા ચાલુ કરવા દે.
એમ તો ભાઈ મને થોડી થોડી બીક લાગે ભાઈ.
આ બોરે હનુમાન ચાલીસા ચાલુ કરવા દે એટલે
એટલે આ એટલું બધું ભાઈ ના બીવાનું હોય ભાઈ.
હું ના બીવાનું હોય, આ તો ડેન્જર લાગે.
હા, હેડ. એટલે હવે તો બંધ કર લે.
આ કરું કરું તું હું અહીંથી પડ્યો ને ડાયરેક્ટ પેલા અવંકુંડ ઉપર.
હા, એટલે આ એટલું બધું શું બીવો એટલે તું?
હેડ તું હેડ તો ખરા, ખાલી તું ગભરાય જ જવાનો હેડ તો.
એ ના ગભરાય લે. ચી જાય રે તું?
બાકી બંકાન ડરાયો યો ને પાહો બંકો તારે હવે તાવ આવી ગયો છે.
બીવડાયેલા પેલો તો નાઠો, એ નાઠો પાછળ જોવાય નહીં રહ્યો. કોણ આવ્યો? અલે આ મને બીવડાવી લે તું. હું પેલા બીવડાય તો મને બીવડાવી. મસ્કરી નહીં હો ભાઈ, મસ્કરી નહીં. લે આ કોણ સાલે આવી રહ્યું? અમારે ખબર પડે કોણ છે. લે બીક તો લાગે છે, શું કરું? એ ભગવાન બચાવી લેજો. કોણ છો? હું પેલા બીવડાવે, તમે મને બીવડાવો.
હું અસલી ભૂત.
અસલી ભૂત, અસલી ભૂત.
તને હું બતાવું કે હું બીવાણો હોય, સાચો બીવાણો. હેડ તને બતાવું.
હા યાર, મને બતાવજે પેલા હેડ. લે, આ કોઈ કુડી લાગે છે લે મને.
એ કોણ ઉર્યો? પોપટે ઉર્યો લે હાથે.
લે, પોપટી હજી ચોરી આવે તને.
તું ઉભો રેજી પોપટિયા, પોપટિયા તું તો ખરા.
પોપટી આ.
ઓ ભાઈ,
લે આ.
એ એ હું તને પેલા ભારત, તને પેલા ભારત તું તો વાયું કરી તું તાન.
એ હા, ઓ ભૂત છે, ઓય કેમ ભૂત છે?
હા, તું તો પણ પેલું એ કરતો તો
લે, વચ્ચેથી ભૂત આવ્યું.
શું?
આ મને બીવરાય, તું એ બીવરાય પેલા હું તાજ.
ઈ તો વાત અલગ છે, પણ મને અસલી ભૂતે આવ્યું. અસલી ભૂત હોય કે નજરો ને આવી જાઓ, હું તમને સાચું કહું છું.
હા
લે, એમ તો ના બીવા, હું નહીં એમ તો.
લે ભાઈ, તમને મારી રોકશે તમને આપણે તૈણને હવાર.
લે, પેલું કોણ હે? એટલે
એ ભાઈ હેડો કે પાછા હેડો કે.
તું તો લત બિયાન તો હું લે.
હેડો આવું.
મને તો
હે બાજુ થોડો.
આ બંકો ડર્યો લે.
હું લે.
आज की बात नहीं आऊंगा, देख ले, आज की बात नहीं आऊं, आज की बात नहीं आऊं, बोल.
એ પોપટિયા, એ શેઠિયા, હું તો થાક્યો લે.
देख ले, आज की बात नहीं आऊं, आज की बात नहीं आऊं, आज बैठ जा इधर.
એટલે હું તમને કીધું તું કે નત જોવા, નત જોઈ કે ના, હું ના બીવો કદી.
મને તો બેહવા દે.
ના, મને ફોન કર્યો નકર હું તો આવતો નતો લે.
હાથ ચુકલું હતું લે.
મારી રોશે લે, આ તો મોતના મોમોથી પાછા આયા.
પોપટે તાર આવું નાટક નતું કરવાનું લે.
લે, તું મને ફોન કરે કા નકર ના હોત લે.
એટલે ભાઈ, હું તમને સાચી કહાની કહું. પેલો તો દેખાતો તો નહીં. લે, આ પેલે બીવડાવ તો પછી બીવાતો તો હશે જ નક્કી, મને એવું લાગે હ. યા મને ફોઈ લાવી કે નહીં બીવાતો, નહીં બીવાતો. આ તો જો ખાલી ને બીવરાવો. આ તો રૂમાલ ખાધા વગર દિવસ ચાલશે, પણ બીવરાવો તો પડશે જ એના. આજ રૂમાલ તો તૈયાર થઈ ગયો. હેડો સીધા તૈયાર થો. બરોબર ભૂત તો બનવું પડશે. ના ના ના, આમ તો મેળ ખાય જ નહીં નક્કી. ના ના, આમ તો મને પાક્કો બીવડાવશે હીરો, મને બીવડાવશે. લે હા, અભી સહી લગ રહા હે. હવે જાઓ પછી હાલ જાઓ કે થોડા રહીને જવું કરો, પણ ખબર નહીં પડતી. હેડ હાલ જ જાઓ. એટલે આમાં તો ભૂત દેખાય.
લે હું તું પોપટિયા.
હું તું લે. એ ઉઠ લે.
હા લે, તું તો બીવો આટલો પોપટિયા.
હું લે. હા, હું ચો
ચમ બેભાન થઈ જાય.
તું આમ
બેભાન જેવું લે. તું ચેમ ચાર દેખો, તું ચેમ ચાર દેખો લે.
લે, વના એ અસલી બીવાઈ ગયેલો લાગે લે.
મારા ઘરનું ચમ કોક ખખડે. એ પેલું ભૂત આવ્યું લે, પેલું આવે આવે.
લે
નાઈજો લે વથી તમે, નાઈજો લે,
એ એ આ
ચમચી જો,
નાઈજો લે વથી તમે,
ચમચી ગયો.
ચમચી જો. પણ
તમે નાઈજો લે વથી, નાઈજો નાઈજો.
ઉભે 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 હવે ઉભે
બુવાજી ફોન કરવું પડશે.
આજ કહું લે,
ઉભે ઉભે
બુવાજી ફોન, હા
આવ્યું લે.
હાજી.
બરે કરવા દેજે, ફોન કરજે.
લે, વના હું થાય ઘણી ઘણી હવે. હા, બંધ બંધ હવે.
ફોન લાગતો નહીં લે.
લે, જલ્દી કર કર લે. આ બીવાઈ જાય બચારો.
હલો, ધર્મા બુવાજી બોલો. અલે અમારે પેલા એ ચમચી જાય લે, અમાર પોપટભાઈ ચમચી જાય. ઓવો હાલ આવશો કે હવારમાં? સાચું, હવારમાં ટાઈમ જોઈને આવવું પડશે પા. હવારમાં તમને ટાઈમ મળે એટલે આવજો રે. હારું.